હવે વાત કરીશું રાજકુમાર જાટના કેસ વિશે. પિક્ચર અભી બાકી હૈ. તો ગોંડલના ચકચારી રાજકુમાર જાટ કેસમાં મહત્વના સમાચાર, જેમાં ગણેશ ગોંડલ સહિત 13 આરોપીની આકરી પૂછપરછ કરવામાં આવી હતી. તપાસનીશ અધિકારી પ્રેમસુખ ડેલુએ પૂછપરછ કરી હતી, જેમાં એસપી પ્રેમસુખ ડેલુ ઉપરાંત ડીવાયએસપી જેડી પુરોહિત પણ જોડાયા હતા. આકરી પૂછપરછમાં અનેક મોટા ખુલાસા થયાની ચર્ચા છે. 10 ડિસેમ્બરે હાઈકોર્ટમાં તપાસનો પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરવાનો છે. હાઈકોર્ટના આદેશ બાદ અન્ય જિલ્લાના એસપીને પણ તપાસ સોંપવામાં આવી છે. ત્યારે એસપી પ્રેમસુખ ડેલુ કરી રહ્યા છે હાઈકોર્ટના નિર્દેશ બાદ તપાસ. ગોંડલ બી ડિવિઝન અને કુવાડવા પોલીસ મથકે 3 ફરિયાદ નોંધાઈ છે. આવનારા દિવસોમાં વધુ લોકોની પૂછપરછ થાય તેવી શક્યતા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનું સુપરવિઝન મળેલ છે, તો તપાસ કરનાર અધિકારી જેડી પુરોહિત સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે. અને રાજકુમાર જાટનો જે કેસ છે, અમે ટોટલ 3 એફઆઈઆર છે. એ ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર 116/2025નો ફેટલ દાખલ થયેલો છે. આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ કેસથી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે. અને માનનીય હાઈકોર્ટ જે છે એ આ 10 તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે આ ત્યાં સબમિટ કરવામાં. આજના દિવસમાં ટોટલ 13 શખ્સ જે છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે અને આ લોકોના પહેલા પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને આ કેસમાં જ્યાં સુધી અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ એ લોકો અને આ સંબંધી જે અલગ અલગ લોકો છે આ તમામ લોકોથી પૂછપરછ કરાવતી રહેશે.